જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે એકદમ હેલ્ધી એવી ડુંગળીની ચટણી. તો રોટલી સાથે શાકની પણ જરૂર ના પડે તેવી ટેસ્ટી ચટપટી આપણી ચટણી બનીને તૈયાર થાય છે. તો આજે આપણી ચટણી બનાવવા માટે સૂકી ડુંગળી લીધી છે, જેને આપણે છોલી અને તેના નાના ટુકડા કરી લઈશું. ડુંગળીને મેં પાતળા ટુકડામાં આ રીતે સમારી લીધી છે. તો તમે આ ચટણી બનાવીને 8થી 10 દિવસ સુધી ફ્રીજમાં રાખીને ખાઈ શકો છો. હવે આપણે ડુંગળીની ચટણી માટેનો વઘાર કરીશું. ગેસ પર આપણે કઢાઈની અંદર 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેલની અંદર અત્યારે મેં કાચા સિંગદાણા લીધા છે, 2 ચમચી જેટલા, તે અંદર એડ કરીશું અને સિંગદાણાને આપણે તેલની અંદર થોડા સાંતળી લઈશું. ધીમા ગેસની ફ્લેમ પર સિંગદાણાને આપણે સાંતળી લીધા છે. તો અત્યારે આપણે 1 ચમચી જેટલું જીરું લીધું છે, તે અંદર એડ કરીશું. સાથે 1 ચમચી આપણે આખા ધાણા લીધા છે. તો જીરું અને ધાણાને પણ આપણે તેલમાં સારી રીતે સાંતળીશું. જીરું અને ધાણા આપણા સંતળાઈ જાય એટલે અત્યારે ચટણીને સ્પાઇસી બનાવવા માટે મેં અત્યારે સૂકા લાલ મરચાં લીધા છે. તો 10થી 12 આપણે લાલ મરચાં લીધા છે, તે અંદર એડ કરીશું. અને મરચાંની સાથે જ આપણે 5થી 6 મોટી કળી લસણ લીધું છે સૂકું, તે પણ અંદર એડ કરીશું. અને સાથે આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. તો મીઠાના લીમડાના પાન એડ કરવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધી જ વસ્તુને આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું. બધી જ વસ્તુ આપણે થોડી સંતળાઈ ગઈ છે. તો હવે આપણે જે ડુંગળીને સમારી રાખી છે તે અંદર લઈ લઈશું અને ડુંગળીને પણ આપણે સારી રીતે તેલમાં સાંતળીશું. જ્યાં સુધી એકદમ સરસ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને સાંતળવાની છે. તો ડુંગળી આપણી સારી રીતે સોફ્ટ થઈ જાય તેના માટે અત્યારે આપણે 1 ચમચી મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અને ડુંગળીને સારી રીતે સંતળાવા દઈશું. ડુંગળી આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે અને એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો અત્યારે આપણે ચટણીને એકદમ વધુ ટેસ્ટી બનાવવા માટે મેં આંબલીનો ટુકડો લીધો છે, તે અંદર એડ કરીશું અને ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દઈશું. તમે આંબલીની જગ્યાએ લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આ બધી જ વસ્તુને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈશું. સાંતળેલી બધી જ વસ્તુ આપણી ઠંડી થઈ ગઈ છે. તો હવે અત્યારે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને આ બધી જ વસ્તુને મિક્સર જારની અંદર એડ કરીશું.
બધી જ વસ્તુ આપણી સારી રીતે પીસાઈ જાય તેના માટે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી રેડીશું. તો મિત્રો, તમને મારી આ ચટણી બનાવવાની રેસીપી થોડી પણ પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે પીસી લઈએ. બધી જ વસ્તુને પીસી અને મેં આ રીતે એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરી છે. તો હવે આપણે આ ચટણીનો વઘાર કરીશું. એ વઘાર માટે આપણે તે જ કઢાઈની અંદર 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેની અંદર આપણે થોડી રાઈ એડ કરીશું અને રાઈને આપણે સારી રીતે તતડવા દઈશું. રાઈ થોડી તતડે એટલે અંદર આપણે થોડું જીરું એડ કરીશું, સાથે થોડા મીઠા લીમડાના પાન લઈશું, થોડી હિંગ એડ કરી દઈશું. ચટણી પીસીને તૈયાર કરી છે તેને હવે આપણે કઢાઈમાં લઈ લઈશું. મિક્સરમાં થોડું પાણી એડ કરી અને આપણે અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ આપણે થોડી ધીમી રાખી અને ચટણીને સારી રીતે મિક્સ કરીશું. હવે અત્યારે આપણે ચટણીનો કલર સારો આવે તેના માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ ચટણીને આપણે ધીમા ગેસની ફ્લેમ પર થોડીવાર માટે થવા દઈશું. જ્યાં સુધી તેલ બધું છૂટું ન પડે ત્યાં સુધી તેને આપણે ચડવવાની છે. તો આપણે જે પાણી અંદર એડ કર્યું છે તે બધું સારી રીતે બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી તેને આપણે થવા દઈશું. 1 મિનિટ જેવું થયું છે તો હવે આપણે ચટણીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ઉપરથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને આપણે જે પાણી એડ કર્યું હતું તે પણ બધું બળી ગયું છે અને આપણી ચટણી થોડી ડ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મિત્રો, તૈયાર છે આપણી ડુંગળીની ચટપટી ચટણી, જેને તમે રોટલી, ભાખરી કે ભાત સાથે ખાઈ શકો છો અથવા તો તમે કોઈ પણ શાકની સાથે મિક્સ કરીને પણ આ ચટણીને ખાઈ શકો છો. તો ખૂબ જ ટેસ્ટી એવી ચટણીની રેસીપી તમને કેવી લાગી, પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.